ડાણની આપણે ગામડામાં નહીં, એસી વર્ષના ડોસીમાં નીકળ્યા, ચોરો આવ્યો, લાજનો ઘૂંઘટો તાણ્યો. ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો કે માં કોની લાજ કાઢી? અહીં તો લાજ કાઢ્યા જેવું કોઈ નથી, અહીં તો બીજા તમારા દીકરા બેઠા એ છે. લાજમાંથી ડોશીએ જવાબ આપ્યો, ન્યા ઈ બેહતા ને એની લાજ કાઢી છે. હા, જેના બેહણાની લાજ કાઢતી માતાઓ, જેના ઠેકાણાની, ઈ એટલે ઈશ્વર. આપણે ભારત વર્ષની આર્ય સ્ત્રી છે ને પોતાના પતિને ઈશ્વર માને છે આપણે. ખેર હવે સમય જે કાંઈ હોય જુદી વાત છે, પણ દાંપત્ય જીવન છે એ ઈશ્વર માને છે. હવે તો બધું બદલી ગયું છે, પણ ભારતની સંસ્કૃતિ છે ને એ તો જુદી વાત છે. સમય સમયનું કામ કરે છે. પાછો એક યુગ એવો આવશે, માણા પછી થાકશે. ઈ એટલે ઈશ્વર. આપણે જો મારા ભાઈ છે, આપણે પૂછીએ બેન મારા ભાઈ છે, તો ઈ આગળી અહીંથી ગયા, ઈ કે ઈ અહીંથી આગળી ગયા, અથવા તો ઈ ન્યા ગામને પાદર બેઠા હોય તો મોકલો ને, જમવાનું થઈ ગયું, ઈ આગળી આવ્યા હો. હા, કોઈ કીધું ઢ ન્યા બેઠા હોય તો ઘીરે મોકલજો એમ. ઢ આગળી ઢહડાઈને ગામના પાદરમાં ગયા. હોય ઢ, આ દેશની આરી નારી એને ઢ કીએ નહીં, ઈ કે ઈ ન્યા બેહતા એની લાજ કાઢી છે. દાંપત્ય જીવન સુગંધી હોવું જોઈએ સાહેબ. એક જણે મને હમણાં કીધું હતું, મને કે મારું નામ ન લેતા પણ કહેજો તમારો દાખલો દેવા થાય. મને કે મારી જાન મન કે પરણીને આવીને બીજે દી મારી પત્ની કીધું કે તમારો પગાર કેટલો? આવો ધડાકો કરાય મને કે ને આપણે એટલો ખર્ચો કરીને ગયા હોય. મને કે ભાઈ હો ગળગોલો થઈ ગયો. મને કે મારી બાઈ હજી સુધી મારા બાપાને નથી પૂછ્યું, અને આણે બીજે દી મને પૂછ્યું તમારો પગાર કેટલો? મેં કીધું તમે શું કીધું? મને કે મેં એમ કીધું રૂપિયા પચાસ પચીસ હજાર છે. તો મેં કીધું તારી પત્ની શું કીધું તું? કે એને એમ કીધું મારું પૂરું થઈ જાય તમારું શું થાય? આ દાંપત્ય જીવન છે આપણું, હે આ જીવન નથી આપણું સાહેબ. એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. એમાં કોકે પૂછ્યું મોટી ઉંમરે લગ્ન કર્યા, આટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ શું? તો કે એના બે કારણ. કે શું? સારું પાત્ર મળે તો રાહ જોઈ પ્રમાણ, આપણે કહીએ ભલે રાહ જોઈ પણ પાત્ર તો સારું મળ્યું, અને નબળું નીકળે તો જાજુ ભોગવવું નહીં.
હાવ કાંઠે જ બેઠા હોય, હાવ ધક્કો મારે એટલી જ વાર હોય. એક જણો કબીરને પૂછવા ગયો સાહેબ, કબીરને કબીરને જઈને પૂછ્યું કે મારે લગ્ન કરવા છે તો કરું કે ન કરું? એટલે કબીર કાંઈ બોલ્યા નહીં. બીજી વાર કીધું, તમને કહું છું, પૂછવા તમને આવ્યો છું, લગ્ન કરવા છે તો કરું કે ન કરું? કબીર કાંઈ ન બોલ્યા. પણ એ કબીરે એની પત્નીને કીધું કે દીવો પેટાવીને દઈ જાઓ ને. બપોરનું ટાણું, એના પત્ની દીવો પેટાવી મૂકી અને વયા ગયા. દસ મિનિટમાં કબીરે કીધું કે આ દીવો લઈ જાઓ, એટલે એના પત્ની દીવો લઈ ગયા. ત્યાં ઓલા પૂછ્યું કે ટાણે બપોરને ટાણે ધોમ તડકાને તમારા દીવાની શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારા પત્ની પૂછ્યું? હે કે તમે પૂછ્યું પણ મારા પત્નીએ પૂછ્યું? તો ના, તો એવું મળે તો કર લેજો, ન કરી એમ નમ રહેજો. હે, દાંપત્ય જીવન ઈ છે. તુમને લાગી મુમના મુમન લાગી તું, લૂણ વળ્યું ભા પાણી પાણી વળ્યું ભા લૂણ, ઈ છે. સાયા ઈતરો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું અને અતિથિ ભૂખા ન જાય, સાધુ ભૂખા ન જાય. આપણે ત્યાં માણસો એટલું જ ભાગ્યું છે સાહેબ. હો હા, સોક્રેટિસ સોક્રેટિસના ચાર વાક્યો જીવનમાં ઉતારવા જેવા છે. સાદા મકાન, સાદો ખોરાક, સાદો પોશાક અને સહજમાં મળતો આનંદ. એનાથી એક ડગલું આગળ હાલો એટલે સંઘર્ષ શરૂ થઈ જાય, વિશ્વ યુદ્ધે જઈને અટકે સાહેબ. સાદા મકાન, સાદો ખોરાક, સાદો પોશાક, સહજમાં મળતો આનંદ. આનંદ મોંઘો ન પડવો જોઈએ. લ્યો, અહીંયા અમારા સૌરાષ્ટ્રમાં ઘણા વેકેશનમાં ફરવા જાય તો આપણે કે કાંતિભાઈ કેમ દેખાતા નહોતા? અરે અહીંયા અમે તો પરિવાર સહિત હરિદ્વાર, ઋષિકેશ, વૃંદાવન, ગોકુળ, મથુરા, ત્યાંથી બાય પ્લેન પાછા સાઉથમાં ગયા અને ત્યાંથી આવ્યા. આપણે કે હવે શું કરો, હવે હપ્તા ભરીએ છીએ, આ મોંઘું પડ્યું કહેવાય આ. હે પ્રભુ તું આપે એટલું જલું, એ પ્રભુ તું આપે એટલું જલું. ક્યા વાત! એ હું નહીં ઓછું વધુ કાંઈ કહું, હું નહીં એ ઓછું વધુ કાંઈ કહું, પ્રભુ તું આપે એટલું જલું, એ વાલા તું આપે એટલું. એ હા, ક્યા વાત!
એ આપણા વડવાઓએ આપણી આપણે આપણા માટે એટલું માગ્યું છે કે પ્રભુ હું માગું એટલું તું આપે એટલું જ લઉં, નહીં ઓછું વધુ કાંઈ કહું. હે, આપણે ત્યાં વડીલોએ શું માગ્યું કે હે ઈશ્વર મને સંતતિ હારી દેજે, સંપત્તિની મારે જરૂર નથી, હારી સંતતિ છે, સંપત્તિ તો એની મેળે આવશે, પણ સંપત્તિ અઢળક હશે અને સંતતિ હારી નહીં હોય, પુત્રો દીકરા દીકરી હારા નહીં હોય તો એની શું સલામતી સાહેબ? એને ઉડી જતા કેટલી વાર લાગે. હું તમને કહેતો હતો ને કે ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. પેલો આપુડી અમે જે હમણાં પીધી રગડ ગુડ, ધીરુભાઈ કહેતા હતા રગડ ગુડ છે, નથી રગડ ગુડ એમ આંબેલા ઊભી જાય ઊભી જાય એવી આપુડી. આ બેનો હવારમાં કપનો પેલો કપ બનાવી લે ને રહોડામાં જઈને પછી આપણને પાય, પેલો એનો બનાવી લે, રગડ ઘૂંટ હોય, આપણને ખબર ન હોય, આપણે તો આરો મળતા હોય ત્યાં ટટકાવી લઈએ. આપુડી એને કહેવાય. હો, આપુડી ચા હોળે હોળાના દૂધની હાંબેલા ઉભા રહીએ. અને અતિશયંતર અતિશયોક્ત અલંકારમાં આપણે ગામડામાં તો એમ કે હાંડિયા ખૂતી જાય એવી ચા બનાવજો. જો બોલો, આપણે ગામડામાં તમને ખબર પાણી ચા પીવા મહેમાનને લઈ જાય ને પછી ઘરધણી હોય બધા મહેમાનને પૂછે બધાય ચા પીશો ને? આપણે કે બધા ચા પીશો. પછી ઘરમાં બેનને કેવા છે તમારા જો બોલે એક કોફી કરજો, તો કોફી દૂધ તાણી જાય બધું. આપણે તો ભૂર એ વાહે રકેબી મરાહડા લેતી હોય. હા ખરેખર આપુડી એટલે હોળે હોળાના દૂધની એને કહેવાય. પછી બાપુડી એટલે માવતર એમ કે દીકરા ચા પીવી છે તો બારાના દૂધ ને ચારાના.